Panchratna Chikitsa Seva Kendra, Jam Khambhalia. Phone number 9913956612. આજરોજ અહીં જયશ્રીબેન મોહનભાઈ નકુમ આવેલા છે. 15 દિવસ પહેલાં આવેલા હતા અને 15 દિવસ પહેલાં એમને શું શું તકલીફ હતી અને કેટલા સમયથી તકલીફ હતી એ વિશે જયશ્રીબેન પહેલાં તમે જણાવો. શું શું તકલીફ હતી તમને?
પેલા સાહેબ, મારે આ કળ દુખતી.
બરોબર.
કળમાંથી પછી આ હરાહર પગ દુખ્યો ચાલુ.
બરોબર.
આખો પગ એમને એમ પકડાઈ ગયો હતી, પછી ના બેહાય, ઉઠાય નહીં, કાંઈ હલાય ન ચલાય.
બરોબર.
એમને પછી આ વેદના દિન રાત ચાલુ એક ધારે. પછી અમે કેટલાય દવાખાને, જામનગર, અહીંયા ખંભાળીએ, પછી આ ભાટિયાની, અમારા ગામડા બધા એ બધે દવા લઈ લીધી, પણ ક્યાંયથી ફેર પડ્યો નહીં.
બરાબર. બરોબર.
પછી આ તમારી પાસે આવ્યા ને ત્યાંથી આ બધું માંડ્યું ધીમું થવા.
બરોબર. હવે હા, હવે તમે પેલા અહીંયા જ્યારે મેં તમને પૂછ્યું ત્યારે તમે મને કીધું કે જમણો પગ દુખતો હતો, પછી કમરમાં દુખાવો હતો, પછી ઉઠવા બેસવામાં તકલીફ થતી હતી, પછી કમરથી નીચે વાંકું વળવું હોય તો નહોતું વળાતું, બરાબર?
હા. હા, કમરમાં. ઉઠવા બેસવામાં તા. હા.
પછી પલાઠી વાળીને તમે બેઠા જ નહોતા, એવો તમારો 1.5 મહિના તમે કીધું કે 1.5 મહિના તમે પલાઠી વાળી નથી બેઠી. પછી ખંભામાં દુખતું હતું, હાથમાં દુખતું હતું, પછી તમે એમ કહેતા હતા કે કપડાં પહેરવામાં તકલીફ પડતી હતી, બરાબર?
હા, ખંભો, ઓળ બધું. હમ.
પછી માથું સતત દુખ્યા રાખતું હતું, પછી શરીર તમારું જકડાઈ જતું હતું, પલાઠી વાળીને તમે 2 મહિનાથી નહોતા બેઠા, પછી નીચે બેસીને જમ્યા નહોતા, ખુરશીમાં બેસીને જમતા હતા, પછી તમને ખાલી ચડી જતી હતી, બરાબર?
હા. હા. બેઠા. ખાલી આ ગોઠણથી નીચે ખાલી પગમાં.
પછી માસિક સમયમાં તમને દુખાવો રહેતો હતો, બરાબર?
દુખાવો રહેતો. હમ.
અને જમણા પડખે સુવા અને બેસવામાં તકલીફ થતી હતી, તમે એ તો સૂઈ શકતા નહોતા, બરાબર?
હા. નથી.
અને તમે અન્ય જ હોસ્પિટલમાં બતાવેલું હતું અને અન્ય ડૉક્ટરે તમને એમ કીધું કે હવે તમારે એમઆરઆઈ તમે કરાવ્યું અને તમને એમ કીધું કે તમારે ચોથા અને પાંચમા મણકાની નસ દબાય છે.
કરાય. દબાય, હા.
હવે એકચ્યુઅલી આ બધી વસ્તુના હિસાબે ચોથા પાંચમા મણકાની નસ દબાઈ ગઈ, 100% વાત છે. અને આ જે તકલીફ હતી એમાં તમે આ સારવારથી તમને કેવું લાગ્યું?
આ સારવારથી ઘણો સાહેબ ફાયદો થઈ ગયો. આજ કેટલા 10-15 દિવસમાં તો 70-80% જેટલો ફાયદો થઈ ગયો. બેહાઈ જાય છે પલોઠી વારીને, અને હુવા બેહવામાં બધી આમ ઘણી રાહત થઈ ગઈ.
બરોબર છે. બરોબર છે.
હમ.
ખાસ છે ને કે સારવાર એમાં આપણે એને નેચરોપેથી જે પદ્ધતિ છે એમાં સારવાર આપેલી છે, એક્યુપ્રેશરના પોઈન્ટ, પછી મસાજ છે, પછી કોઈ જાતની એને જે મશીન અલગ અલગ સારવાર છે. પછી ખાસ એમને જે પરેજી પાડી છે ને એ અતિ મહત્વની છે. કોઈ વ્યક્તિ એમ કહે કે મટે નહીં અને આયુર્વેદથી મટે નહીં, નેચરોપેથીથી મટે નહીં, એ વાત તો આપણે માન્યતા નથી. કારણ કે એમને જે પરેજી પાડી છે એને પરેજીના હિસાબે એમને પૂરેપૂરો 100% પરિણામ મળ્યું છે. બેને શરૂઆતમાં મને એમ બહુ કીધું હતું કે ભાઈ કે મને આ દવાથી બહુ કડવી લાગે છે ને પરેજી કેમ એટલી બધી પડશે ને, પણ એમને એટલું જ તેથી કીધું હતું કે તમારે દવા તો પીવી પડશે અને જે પરેજી તે પાળવી પડશે. પરેજી પાળી તો એનું પરિણામ એને સારું એવું મળ્યું છે. કોઈ વ્યક્તિ એમ કહે કે આયુર્વેદથી અશક્ય છે, એ વાત અયોગ્ય છે, કારણ કે આયુર્વેદિકથી શક્ય બન્યું છે. અને પેલા મૂળ તો એમને જે એની જે સુવા બેસવાની જે રીતો હતી અને શરીરની અંદર એને જે મેદની જે ચરબીની જે નાની નાની જેની ગાંઠો જામી ગઈ હતી ને એના હિસાબે આ બધી વસ્તુ બની છે. અને અત્યારે એમને જે એમના સ્વમુખે આપણે સાંભળેલું છે કે 70થી 80% રાહત જેવું થયું છે, બરાબર બેન?
હા, 70થી 80% કેટલી રાહત થઈ ગઈ. હવે હેઠું મારાથી પલોઠી વાળીને જમાઈ જાય, પછી વાંકું વરાઈ જાય છે.
બરાબર.
બધી કળમાં દુખાવો થતો એ બધો હરવો પડી ગયો.
સરસ. હવે આ બધી મુસીબતનો સામનો કરી અને એને ખૂબ જે આ સારવાર સમયમાં એને ખૂબ તકલીફો પડી છે, કારણ કે આ મસાજ કરવું એટલે જે સ્નાયુઓની અંદર પ્રેશર કરવું, પ્રેશરના હિસાબે જે બ્લડનું સર્ક્યુલેશન કરવું એ મહત્વનું છે. એના માટે એમનો ખૂબ પ્રયાસ કર્યો અને વધુ સારવાર સારી બને એવો Panchratna Chikitsa Seva Kendraથી પણ વધારે પ્રયાસ રહેશે. અસ્તુ.
બહુ સારું થઈ ગયું આ સાહેબથી.
હવે મોહનભાઈ, તમે જો તમારી રીતે.